SURAT શહેરમાં કાયદો વ્યવસ્થા જાળવવા CRIME બ્રાન્ચ અને ઉધના POLICE દ્વારા મોડી રાત્રે કોમ્બિંગની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે હિસ્ટ્રી શીટરો તેમજ નશાના કારોબાર સાથે સંકળાયેલા તત્વોના ઘરે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસની કોમ્બિંગથી ગુનેગારોમાં ડરનો માહોલ સર્જાયો હતો. શહેરમાં કાયદો વ્યવસ્થા મજબૂત બનાવવા અને ગુનાખોર તત્વો પર કાબુ મેળવવા માટે SURAT POLICE દ્વારા મોડી રાત્રે સઘન કોમ્બિંગ કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કાર્યવાહીમાં ઉધના વિસ્તાર CRIME બ્રાન્ચની ટીમે મુખ્ય ભૂમિકા ભજવી છે. આ કાર્યવાહીમાં CRIME બ્રાન્ચ એન્ડ ટ્રાફિકના જેસીપી રાઘવેન્દ્ર વત્સ, CRIME બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયા સહિત પીઆઈ કક્ષાના અન્ય અધિકારીઓ પણ સ્થળ પર હાજર રહ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન POLICE ટીમે ઉધના વિસ્તારમાં ખાસ કરીને હિસ્ટ્રી શીટર પર ધ્યાન કેન્દ્રિત કર્યું. અલગ અલગ વિસ્તારમાં જઈ તેમની હાજરી અને ગતિવિધિઓની ચકાસણી કરવામાં આવી. આ કાર્યવાહીનો એક મુખ્ય હેતુ શહેરમાં ગાંજા સહિતના નશીલા પદાર્થોની હેરાફેરી અને વેચાણ પર અંકુશ મેળવવાનો હતો. આ બાબતે POLICE આંખ લાલ કરી રહી છે અને ગુનેગાર સામે કડકાઈથી કાર્યવાહી કરી રહી છે. વધુમાં ઉચ્ચ POLICE અધિકારીએ જણાવ્યું કે શહેરમાં સુરક્ષા અને નાગરિકોની સુરક્ષિતતા સુનિશ્ચિત કરવા માટે આ પ્રકારની સરપ્રાઇઝ કોમ્બિંગ કાર્યવાહી સતત ચાલુ રહેશે. ગુનેગાર તત્વોને સંદેશ જાય કે POLICE સજાગ અને સક્રિય છે.